ભાજપ વાળો આવે, તમારા હિંમત છે ઉભો રાખવાની? નહીં, પણ ભાજપના ધારાસભ્યને ઉભો રાખવાની હિંમત છે આખા કોઈ આખા બધા અધિકારીમાં? અમારા માટે જ કાયદો બનાવ્યો, બંધ કરી દેવાનો.
તમે કશું કરવાના નથી, પણ અમને કરી લે.
તો તમે તમારું કામ કરો ને.
10 મિનિટ, 10 મિનિટ, 10 મિનિટ.
પણ સાહેબ, આ તો નહીં, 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 આ તો અયોગ્ય વાત છે
બે સર, હજુ 10 મિનિટ.
અરે આ સાંભળો,
સાહેબ. અમારી આ ગુજરાતમાં કોઈ વેલ્યુ ખરી?
બધી જ
તો અમારે આ તમારી હારે આમ જાળી મારીને વાત કરવાની? હું શું કહું સાહેબ, હું અમારે આ જાળી મારીને વાત કરવાની?
પહેલા હતી એટલી જ અને એનાથી વધારે. સાંભળો, 10 મિનિટ આપો ને.
પણ 10 ને 2 કલાક લો ને, મેં ક્યાં હાથ પકડ્યો?
નથી લેવાના, નથી લેવા.
પણ તો અંદર કેમ નહીં આવવા દે? એમ નહીં, આ અમારી આમાં હું સાંજ સુધી રાખીશ.
10 મિનિટ નહીં રાખો અમારું.
હું ક્યાં તમને કઈ કહી શકવાનો?
10 જ મિનિટ, 10 જ મિનિટ.
તમે અધિકારી છો. હું
એટલે અમારો અધિકાર જ
ના ના,
શું કહું?
નથી,
નહીં, અધિકારી નથી
એમ
પણ સાહેબ, અંદર
અમે
નહીં, પણ આ જાળીની
અમારો
તો કોઈ જગ્યાએ
અંદર
અધિકાર નથી.
બેસાડો એમ તમને.
નહીં આવી શકીએ અમે.
આવા દઈએ. 10 મિનિટ આપો ને.
હા, અમે કોઈ બીજી
અમને તમે અંદર બેસવાનું નહીં કહો.
બધું બેસાડીશું,
જગ્યાએ બેસાડો ને.
હું કોણ?
પાણી, ચા, બધું.
એમ નહીં, હું આરોપી છું તો
નથી.
અમે આરોપી થોડા છે ભાઈ.
ખાલી 10 મિનિટ નહીં આપો.
નહીં, પણ અંદર બેસવાનું નહીં કહો તમે.
10 10 10 મિનિટ, 10 મિનિટ ઉભા.
એમ નહીં, તમે અંદર બેસવાનું નહીં કહો અમને.
તમને બેસાડીશું, પાણી, ચા, બધું.
પણ એમ નહીં તો અહીંયા આવી રીતે ઉભો રાખશો?
10 મિનિટ.
એવું આ ખોટી વસ્તુ છે.
આટલું તમે અમારું ના રાખો.
નહીં નહીં,
તમારું
તમારું
તમે અમારું
તમારું જ રાખ્યું છે ને.
પ્રમોશન અટકી જાય એટલા માટે આવું કરો છો સર?
અરે પણ 10 નહીં, કલાક બેહાડજો.
10 મિનિટ, 10 નથી, કલાક કરો પછી બેસો.
પ્રમોશન અટકે એટલા માટે આવું કરો છો?
10 મિનિટ પછી તમે કલાક બેસો, 2 કલાક બેસો.
પણ શું ફરક પડશે હું અંદર બેસીશ તો?
અમારે પછી હું કાંઈ લેવાની જરૂર?
અમારી ફરમાઈશ, અમારી બેન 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 બેન,
પણ કરો ને, તમારું કામ કરો ને. એમ નહીં, તમારું કામ મેં થોડું રોક્યું છે.
તમે તમારી રીતે કરો, અમે અહીંયા બહાર બેસીએ, એવું હોય તો મંદિર
અમે કઈ રોકવાના નથી, અમને બેસવા તો દો.
અંદર
બેસાડો.
સાહેબ આવ્યો એટલે બધા દૂરથી તો
પ્રિમાઇસીસની અંદર હાલ કામ પતી જાય પછી 10 જ
પણ હું ક્યાં તમારી અંદર, મને હોલમાં બેસાડો એટલે મને અહીંયા ઉભો રાખશો?
એક જ પ્રેમિસ છે. 10 મિનિટ ના રહો, હું તમારી જોડે ઉભો રહું.
એમ નહીં, 10 નહીં, નહીં, એમ નહીં, તમે હું જનતાનો પ્રતિનિધિ છું, તમે મને ઉભો રાખશો, અંદર નહીં આવવા દો.
પછી એવું થોડું
નહોતા ત્યાં નહોતા આવવા દેવાય, હતા ત્યારે આવવા દેવાય.
હા, પણ તો અત્યાર શું તકલીફ?
10 મિનિટની વાત છે, 10 મિનિટ.
પણ શું પણ ભાઈ, સ્ટોપ વોચ ચાલુ કરો મોબાઈલમાં, સ્ટોપ
10 મિનિટ તો થઈ ગઈ વાતચીતમાં.
હા, કરજો કરજો કરજો.
વોચ ચાલુ કરો.
ચલો તમે કરો. 10 નહીં થવા દઉં, કરજો.
હું જ કરું, સ્ટોપ વોચ ચાલુ કરું.
10 નહીં થવા દઉં,
10 થી 15
5 તો થઈ ગઈ.
ના ના,
મિનિટ ના થવી
નહીં
ઉભા રહો
જોઈએ.
થવા દઉં, નહીં થવા દઉં.
ભાઈ.
એવું છે, તમારે તો યાર કોઈ જગ્યાએ બેસાડવા જોઈએ ને, અમે મળવા થોડું જઈએ છીએ
મેં એ પણ ઓળખે છે, એ ઓળખે છે મને.
તમારી
તમને.
10 જ
ફરજમાં એ આવે, તમારે આવીને બેસો કે ભાઈ ચા પાણી કમસે
તમે અધિકારી છો,
કરાવી દઈએ, કરાવી દઈએ.
કમ તમારે, હું કોઈ આરોપી નથી, તમારે અંદર બેસાડવો જોઈએ મને.
દાદાનું મારો જોઈ લેવા દે.
તમને ચા, પાણી, નાસ્તો, જમવા સુધી લંચનો ટાઈમ તમે ના તો જે આરોપી સાંભળી લો એમ.
હું આરોપી નથી કે હું હાલતો ફાલતો, મને જનતાએ પ્રતિનિધિ બનાવ્યો. તમારી પ્રોટોકોલમાં એટલું આવે કે અંદર બેસાડવો મને.
કાલે અમે નથી જમ્યા, એમને જમા દીધા છે. પૂછો તમે, હમણાં પૂછો.
એ તો ભાઈ એ પ્રતિનિધિ છે, થોડા આરોપી છે.
એ આરોપી નથી ને?
અમે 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 સારી વાત સાંભળો, મારી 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 વાત,
સીઆર પાટીલ જેવો ગુંડો તો નથી, સંઘવી જેવો ડફોળ માણસ તો એ તો આ જનપ્રતિનિધિ છે.
આઈને જઈમાં કેને
તમે મારી વાત સાંભળી લો.
તો
હું શું કઉ છું, તમે સ્ટોપ ચાલુ કરી તો મને
દાદા
હા, થઈ ગઈ.
તો ઉભા રહો.
આગળ
પાળવું જ પડે ને સર.
મેં હવે મીનાબેન છે.
સ્ટોપ વોચ ચાલુ છે.
વોશરૂમ ક્યાં છે?
આશ્રમ અંદર જશે ને.
અહીં ભંગાર છે ભાજપના રાજમાં.
નહીં ભાઈ, એ વોશરૂમ નો પ્રશ્ન લઈને નથી આવ્યા અહીંયા. તમે કયો મુદ્દો છે ને ત્યાં ચોંટો છો? આપણે વોશરૂમ ની રજૂઆત લઈને આવ્યા તો સાંભળો ને શાંતિ, જે મુદ્દો છે પકડી રાખો ને.
ના ના, આપણે તમે સ્મેલ બહુ આવે છે, એમને અંદર આવતા રહેવા દે, બહાર ઉભા રાખી દેજો, આ બાજુ ના રાખશો. દાદા, દરવાજો ખોલો, તમે તો બાજુ જોઈએ.
હવે આ તો બધું ભાઈ સાહેબ હવે બધું હદ થઈ ગઈ હો તમારી. હે, અમે તો ગાડીઓ આડી મૂકો તમે ભાઈ. સરકાર બદલાય પછી તમે શા માટે જવાબ આપશો બધા? આટલી બધી વસ્તુ યોગ્ય નથી. હું કઈ આરોપી નથી, જનતાનો પ્રતિનિધિ. તમને અંદર નહીં આવવા દો, જાળી બહાર ઉભો રાખ્યો છે એટલે શું મતલબ છે આ પ્રત્યે? આનો મતલબ શું છે ભાઈ? હે, મતલબ શું છે? આમ તમે મને આડી અહીં જાળી રાખી છે એનો મતલબ શું છે? હું ચોરી કરવા આવ્યો છું?
કાલે પરિસ્થિતિ એવી હતી.
આજની વાત કરો, ગઈકાલ છોડી દો.
કાલની ગઈકાલની પછી.
ના ના, તો અમારે પણ એને ધ્યાનમાં રાખીને કરવું પડે.
હા તો પણ હું એક મિનિટ, હું શું
પરિસ્થિતિ ઉત્પન્ન કરવામાં આવે છે.
કાલે પરિસ્થિતિ એવી હતી, લોકો આ જાળી તોડીને અંદર જવાનો પ્રયાસ કરતા હતા.
એમ નહીં, હું શું આલતુ ફાલતુ
હવે અમારે અમારું કામ પણ અમારી તપાસ ચાલે
તો અંદર શું કઈ લૂંટ કરવા આવ્યા બધા?
તમે લોકોએ અમને
છે, અમારે અંદર તપાસ ચાલે છે,
તપાસ તો તમારી કરો ને. મનરેગા કૌભાંડ કર્યું એને કેટલા ને
ચાલે છે ને સાહેબ, ચાલે. કોણ નથી
અરે
આ તો પકડો,
કહેતું?
એમને કોઈ નહીં પકડે આરોપીને.
ભાજપના નેતાએ પૈસા ખાધા એને તો.
ચાલે છે, એની તપાસ ચાલે છે.
વિધવા દાખલાનું શું થયું?
હે ગોપાલભાઈ, આરોપીને કોઈ નથી
તપાસ ચાલે.
તમે યાર, તમે વાત કરી લો, જાઓ
પકડતા.
બેન બેન,
તમે વાત કરી લો, ચાલો.
આરોપીને કોઈ નહીં પકડે, નિર્દોષને જ પકડશે બધું.
કાલે માણસોનું ટોળું થઈ ગયું, ચીચિયારીઓ કરે, એ
આપણે શાંતિ રાખો.
અરે સાહેબ, આજની તારીખ 8 છે, આજની 7 6 તારીખ છે આજે.
કરે, ગાળો દે, એટલા માટે. સાહેબ, પણ અમારે કાયદો અને વ્યવસ્થા જોવાનું સાહેબ, એટલા માટે.
એ તો અમારા માટે જ છે કાયદો વ્યવસ્થા. પાટીલ જેવા લોકો નાગાઈ કરે છે, તમે શું કરી લીધું CR પાટીલનું?
કશું નહીં.
ભાજપના લોકો બળાત્કાર કરે, તમે શું કરી લીધું? કાયદો અમારા માટે જ બન્યો છે ગુજરાતમાં, ભાજપના લોકો માટે કઈ કાયદો નથી. નહીં કા ભાજપના માણસો શું કરી લીધું? હાલો, આખા ગુજરાતમાં રેતી કાઢે છે, દારૂ વેચે છે, ડ્રગ્સ ભાજપના માણસો વેચે છે, સરકારી અનાજની ચોરી કરે છે, શું કરી લીધું? કાયદો અમારા માટે જ બન્યો છે બધો.
થઈ ગયું ને 10 મિનિટ.
ચૌધરી સાહેબ, હવે આ જાળી હટાવો ને બાપા.
10 મિનિટમાં
અરે શું તકલીફ છે?
10 મિનિટ થઈ ગઈ.
હું તમારું કોમ્પ્યુટર બંધ કરી દેવાનો છું તો ભલે ચાલુ હોય, હું ક્યાં ત્યાં જવા માંગુ છું?
10 મિનિટ તો થઈ ગઈ. કોમ્પ્યુટર બંધ કામગીરી ચાલુ છે.
તમે મને આવી રીતે ઉભો રાખો એ તમને વ્યાજબી લાગે છે? તમે મને અહીંયા ઉભો રાખો છો, વ્યાજબી લાગે છે? અમે શું અહીં ચોરી કરવા આવ્યા છે?
પરિસ્થિતિ એવી ઊભી થઈ.
હા,
હવે તો બેરિકેડ કરી દીધું ને સાહેબ, કોઈ પબ્લિક નથી.
પરિસ્થિતિ એ
આજે સાંજે સાહેબે વિડીયો નહીં જોયા.
અમે જાણીએ છીએ કે અમે બધા ચૂંટણી જીતવા લાગ્યા એટલે ભાજપને પેટમાં બળે છે, એ પરિસ્થિતિ ઊભી થઈ છે. તમને હાથો બનાવે છે. ચૈતર વસાવા કેમ ચૂંટણી જીત્યો, ગોપાલ ઈટાલીયા કેમ જીત્યો, એ પરિસ્થિતિ ઊભી થઈ. અત્યાર સુધી બધી એક તરફી, એ તો અમને બધી ખબર છે ભાઈ.
અમારે ચૂંટણી જોડે કોઈ લેવા
મેં નોકરી કરી છે ને હું ક્યાં અજાણ્યો માણસ છું? મેં યુનિફોર્મ પહેર્યો, અમે જાણીએ બધું. તમે આ વ્યાજબી છે? તમે મને અહીંયા ઉભો રાખો છો આ જાળી આડી રાખીને, એ કેટલું યોગ્ય છે? ભાજપનો ધારાસભ્ય આવતો તમે આવું કરતા?
ના, ટાટામાં દવા ફૂલ લઈ.
ભાજપનો વોર્ડનો પ્રમુખ આવે તોય તમે ચા પાણી પીવડાવતા એને?
આવો સાહેબ, એમ કે.
ભાજપના માણસ હારે આવું કરતા તમે? અમે આ ગુજરાતના માણસો નથી.
તો ક્યાં સાહેબ વહી ગયા?
થઈ ગઈ 10 મિનિટ.
વધી ગઈ.
વધી ગઈ 2 મિનિટ.
નહીં, પણ એમાં શું ફરક પડી જવાનો? હું અંદર આવી જાઉં, શું તકલીફ છે? ભલે પ્રોસેસ ભાજપ વાળો આવે, તમારા હિંમત છે ઉભો રાખવાની? નહીં, પણ ભાજપના ધારાસભ્યને ઉભો રાખવાની હિંમત છે આખા બધા અધિકારીમાં? અમારા માટે જ કાયદો બનાવ્યો. સિચ્યુએશન ભાજપ વાળા બળાત્કાર કરી જાય તો વાંધો નથી.